નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી આજે મળવાનું થયું. દરેક વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ચર્ચા કરવાની છે આજે વિદ્યાર્થી મિત્રો નવા ટોપિકની. ટોપિકનું નામ છે વીમાના પ્રકારો, the types of insurance. My dear friends, વીમાના કેટલા પ્રકારો એક ચાર્ટ સ્વરૂપે આપની સમક્ષ વીમાના પ્રકાર મિત્રો જોઈએ, રજૂ કરીએ. વીમાના પ્રકારો, વીમાના મુખ્ય બે પ્રકાર કયા કયા? તો કે જીવનનો વીમો અને સામાન્ય વીમો. જીવન વીમો અને સામાન્ય વીમો એ વીમાના મુખ્ય બે પ્રકાર છે, જેમાં વીમો જે જીવનનો છે એની અંદર પણ બે પ્રકાર છે, સામાન્ય વીમો છે એની અંદર પણ બે પ્રકાર છે. જોઈએ, જીવન વીમાની અંદર જિંદગીનો વીમો અને જીવન વીમાની અંદર હયાતીનો વીમો. સામાન્ય વીમાની અંદર માલ હેરફેરનો વીમો, આગનો વીમો અને અન્ય તો કેટલા પ્રકારના વીમાઓ છે. તો જુઓ, જિંદગીનો વીમો અને હયાતીનો વીમો એ જીવન વીમાના બે પ્રકાર છે. માલ હેરફેરનો વીમો, આગનો વીમો અને અન્ય વીમો એ સામાન્ય વીમાના બે પ્રકાર છે. પરંતુ અન્ય પ્રકારમાં જરીક જોઈએ તો માલ હેરફેરના વીમામાં દરિયાઈ વીમો, હવાઈ વીમો અને માર્ગ વીમો. તો આ છે વીમાના પ્રકારો. ફરી રિપીટ કરું મિત્રો, વીમાના પ્રકારો. વીમાના બે પ્રકારો છે, જીવનનો વીમો, સામાન્ય વીમો. જીવન વીમાની અંદર બે પ્રકાર છે, જિંદગીનો વીમો, હયાતીનો વીમો. સામાન્ય વીમાની અંદર ત્રણ પ્રકાર, માલ હેરફેરનો વીમો, આગનો વીમો અને અન્ય વીમો. જેમાં માલ હેરફેરનો જે વીમો છે એ દરિયાઈ વીમો, હવાઈ વીમો અને માર્ગ વીમો. આગળ વધીએ, હવે સ્ટેપ બાય સ્ટેપ આપણે વીમાના પ્રકાર જોતા જઈએ. તો પહેલું જીવનનો વીમો, લાઈફ ઇન્સ્યોરન્સ. જીવનના વીમાની અંદર બે પ્રકાર આપણે જોઈએ. એમાં પહેલો પ્રકાર છે જિંદગીનો વીમો, જિંદગી વોલ ઇન્સ્યોરન્સ. જે વ્યક્તિનો વીમો લીધો હોય તે વ્યક્તિનું મૃત્યુ થાય ત્યારે, જો મેં તમને લાલ ફોન્ટની અંદર હાઇલાઇટ કરીને આપેલું છે, જે વ્યક્તિનો વીમો લીધો હોય તે વ્યક્તિનું મૃત્યુ થાય ત્યારે વારસદારને વીમા કંપની નક્કી કરેલી રકમ ચૂકવવાનું વચન આપે તેવા કરારને જિંદગીનો વીમો કહે છે. ફરી રિપીટ કરું, જે વ્યક્તિનો વીમો લીધો હોય તે વ્યક્તિનું મૃત્યુ થાય ત્યારે વારસદારને વીમા કંપનીએ નક્કી કરેલી રકમ ચૂકવવાનું શું આપવામાં આવે છે? વચન. તો એવા કરારને જિંદગીનો વીમો કહેવાય. જિંદગીના વીમાની અંદર આ એમની વ્યાખ્યા. હવે બીજો પ્રકાર છે જીવન વીમાનો, બીજો પ્રકાર હયાતીનો વીમો. અહીંયા એ હયાતમાં હશે. અહીંયા જિંદગીના વીમામાં વ્યક્તિ મૃત્યુ થાય છે તો વારસદારને વીમા કંપની વચન પ્રમાણે રકમ ચૂકવી દેશે.
હયાતીનો વીમો, વ્યક્તિએ નક્કી કરેલ વીમા મુદ્દત, નક્કી કરેલી વીમાની મુદ્દત જ્યારે શું થાય? પૂરી થાય, ત્યારે તે વ્યક્તિને અથવા નક્કી કરેલી મુદ્દત પૂરી થાય તે પહેલા, તમે સમજો 10 વર્ષની કે 15 વર્ષની કે 20 વર્ષની મુદ્દત હોય અને એ મુદ્દત હજી પૂરી નથી થઈ, તો એ પહેલા વ્યક્તિનું શું થાય? મૃત્યુ થાય. તેના વારસદારને નક્કી કરેલ રકમ વીમા કંપની ચૂકવવાનું વચન આપે તો તેવા વીમા કંપનીના કરારને હયાતીના વીમા કંપનીનો કરાર કહી શકાય. તો આ બે બાબત, જિંદગીનો વીમો અને હયાતીનો વીમો. જિંદગીના વીમામાં વ્યક્તિનો વીમો લીધેલો છે, વ્યક્તિ મૃત્યુ પામે છે, વારસદારને વીમા કંપની કરાર પ્રમાણે જે વચન આપેલું છે એ પ્રમાણે રકમ ચૂકવી આપશે. હયાતીનો વીમો, વ્યક્તિએ નક્કી કરેલ મુદ્દત પૂરી થાય, અહીંયા તો મુદ્દત પૂરી થાય કે ન થાય એનો સમય નથી, અહીંયા તો વ્યક્તિ મૃત્યુ થાય છે, એટલે કે વ્યક્તિએ નક્કી કરેલી મુદ્દત પૂરી થાય અથવા તો પૂરી નથી થતી અને એ પહેલાં વ્યક્તિનું શું થઈ જાય છે? મૃત્યુ. તો તેના વારસદારને નક્કી કરેલ રકમ વીમા કંપની વચન પ્રમાણે ચૂકવી આપે, તો એ છે હયાતીનો વીમો. તો જીવન વીમાના બે પ્રકાર, જિંદગીનો વીમો અને હયાતીનો વીમો. આગળ વધીએ મિત્રો, સામાન્ય વીમો. સામાન્ય વીમાના ત્રણ પ્રકાર હતા, આપણે જોયા. એમાં પહેલો પ્રકાર છે માલની હેરફેરનો વીમો. માલની હેરફેરનો વીમો, એમાં દરિયાઈ વીમો, અહીંયા એક ચિત્ર લીધું છે આપણે, દરિયાઈ વીમો. દરિયાઈ વીમો એક બે ગુણની અંદર પૂછાય છે મિત્રો. વીમાનો આ પ્રકાર સૌથી જૂનો અને સર્વવ્યાપી છે, સૌથી જૂનો અને સર્વવ્યાપી. દરિયાઈ વીમાની શરૂઆત 18મી સદી પહેલા મોટા ભાગનો આંતરરાષ્ટ્રીય વેપાર થતો ત્યારે લોઇડ્સ ઓફ લંડન નામની સંસ્થાએ શરૂઆત કરેલી. 18મી સદી સમયે જ્યારે દરિયાઈ વ્યવહારની અંદર માલની હેરફેર થતી તે સમય દરમિયાન એક સંસ્થા જેનું નામ છે લોઇડ્સ ઓફ લંડન, જેને આ દરિયાઈ વીમાની શું કરેલી? શરૂઆત કરેલી. આ છે દરિયાઈ વીમો. આગળ જોઈએ હવાઈ વીમો, એર ઇન્સ્યોરન્સ. તો 19મી સદીના ઉત્તરાર્ધથી, 19મી સદીના ઉત્તરાર્ધથી હવાઈ માર્ગે માલ મોકલવાનું શરૂ કરવામાં આવેલું અને સૌથી ખર્ચાળ અને ઝડપી માલ પહોંચી જાય તેવી સુવિધા હવાઈની અંદર હોય, પરંતુ આનું પ્રીમિયમ પણ ખર્ચાળ છે અને વીમો પણ જોખમી છે. કિંમત જે છે એ ખૂબ મોટી પ્રીમિયમ રકમ ચૂકવવી પડે છે, એટલે કિંમતી વીમો કહી શકાય. ઓછા વજનમાં માલની હેરફેર થાય. પ્લેનની અંદર ચિત્ર દ્વારા આપણે જોઈ શકીએ છીએ મિત્રો, પ્રીમિયમના દર ખૂબ ઊંચા છે એટલે કિંમતી છે. તો આ હવાઈ વીમો છે જેમાં પ્રીમિયમ દર ઊંચો છે, કિંમતી અને ઓછા વજનવાળા માલની અહીંયા શું થશે? હેરફેર થશે. તો આ છે દરિયાઈ વીમો, આ સોરી હવાઈ વીમો, આ છે દરિયાઈ વીમો. આગળ જોઈએ ત્રીજો પ્રકાર. ત્રીજો પ્રકાર છે માર્ગ વીમો. માર્ગ વીમાની અંદર માર્ગ વાહન વ્યવહારમાં જમીન માર્ગનો પણ સમાવેશ કરી શકાય, રેલવે માર્ગનો પણ સમાવેશ કરી શકાય. તો અહીં માલની હેરફેર વખતે ચોરી, લૂંટફાટ, નુકસાન ખૂબ મોટા જોખમો જોવા મળે અને એને ધ્યાનમાં રાખી આ જોખમની સામે જો રક્ષણ મેળવવું હોય તો તમારે માલનો વીમો, જે હેરફેર થાય છે માલની એ સમયે માર્ગ વીમો લેવો પડે. તો સામાન્ય વીમાના ત્રણ પ્રકાર મિત્રો, જેમાં દરિયાઈ વીમો, માલની હેરફેરની અંદર દરિયાઈ વીમો, હવાઈ વીમો અને માર્ગ વીમો. પરીક્ષાની અંદર 2-3 ગુણની અંદર શોર્ટમાં આ પ્રશ્ન પૂછાય છે. આગળ વધીએ મિત્રો, બીજો જે પ્રકાર છે એ છે આગનો વીમો. આગના વીમાની અંદર જોઈએ માલ કે મિલકતને ચોક્કસ રીતે લાગેલી આગને. હવે જુઓ, માલ કે મિલકત, તમે માલનો પણ આગનો વીમો લીધો હોય કે મિલકતનો પણ આગનો વીમો લીધો હોય, કોઈ એવો માલ સામાન છે, કોઈ એવી મિલકત છે જેને આગ લાગી જાય. હવે આગ લાગે એ કાં તો સંપૂર્ણ આગ લાગે અને કાં અંશતઃ આગ લાગે, એટલે કે નુકસાન કાં પૂરેપૂરું થાય અને કાં થોડું ઘણું થાય. તો સંપૂર્ણ અથવા તો અંશતઃ જ્યારે નુકસાન થાય, કયા કારણોસર? આગના કારણોસર. તો જ્યારે કોઈ માલ કે મિલકત નુકસાન પામે ત્યારે તમને વળતર મળે છે, પણ તમે પ્રીમિયમ ભરેલું હોવું જોઈએ. તો પ્રીમિયમના ભરવાના બદલામાં તમને વળતર મળે. પણ શબ્દ ખાસ પકડજો, માલ કે મિલકત એ સંપૂર્ણ નાશ પામે અથવા તો અંશતઃ નાશ પામે કે નુકસાન થાય, ત્યારે જ્યારે કાંઈ નુકસાન થાય છે તો વીમા કંપની પ્રીમિયમના ભરવાના બદલામાં તમને એને યોગ્ય વળતર ચૂકવશે. તો આ છે એ આગનો વીમો છે. તમે જુઓ અહીંયા મકાનને આગ લાગી, કોઈ એવી ગોડાઉન કઈ કંપનીની અંદર છે, એવો કોઈ માલ મિલકતમાં વોટેવર આગ લાગે ત્યારે આ વીમો લેવો જરૂરી છે. આગળ જોઈએ અન્ય વીમાના પ્રકાર. અન્ય વીમામાં તો ઘણા બધા પ્રકાર છે, the lots of types of insurance. વાહનોમાં થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ લેવામાં આવે છે, તમે જેનાથી જાણકાર છો. વિદ્યાર્થીના સમૂહનો વીમો લેવામાં આવે, સ્કૂલની અંદર પણ દરેક વિદ્યાર્થીઓના ઘણી સ્કૂલો વીમો ઉતારતી હોય છે. નર્તકીના પગનો વીમો, નર્તકી એટલે જે દોરડા પર ચાલે છે અને એમનો પોતાનો ખેલ બતાવે છે એ સમયે એમના પગનો વીમો. કામદાર વળતર ઇન્સ્યોરન્સ, સ્વાસ્થ્ય વીમો, અત્યારે ખાસ મહત્વનો વીમા જે છે મેડિક્લેમ, સ્વાસ્થ્ય વીમો, ગાયકના ગળાનો વીમો, શ્રમિકોનો વીમો, આવા તો ઘણા બધા પ્રકાર છે. એમાં સ્વાસ્થ્ય વીમો મેડિક્લેમ છે અત્યારે દરેક લોકો લેતા હોય છે. તો આ છે અન્ય વીમાના પ્રકારો.
હવે સ્વાસ્થ્ય વીમાની જ્યારે મેં વાત કરી ત્યારે સ્વાસ્થ્ય વીમાની એક માર્ક્સની વ્યાખ્યા જોઈએ. સ્વાસ્થ્ય મેડિક્લેમ, તો વીમો ઉતારનાર વ્યક્તિ નક્કી કરેલી શરતો મુજબ વીમા પ્રીમિયમના બદલામાં વીમા કંપની, જો ખાસ ધ્યાન રાખજો, કોઈ વ્યક્તિ બીમાર પડે, માંદગી થાય ત્યારે કંપની એનો શું કરી આપે? ખર્ચ ભરપાઈ કરી આપે. તો એવી પોલિસીને સ્વાસ્થ્ય વીમાની પોલિસી કહેવાય, મેડિક્લેમ પોલિસી, એને મેડિક્લેમ કહેવાય, સ્વાસ્થ્ય વીમો કહેવાય. તો મિત્રો આ વ્યાખ્યા સ્વાસ્થ્ય વીમાની છે. Thank you so much વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું નવા ટોપિક સાથે. જય શ્રી કૃષ્ણ દરેક વિદ્યાર્થી મિત્રોને. Thank you.